અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન અને વેજલપુરના ભાજપ ધારાસભ્ય અમિત ઠાકરની ઉપસ્થિતિમાં શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના વાર્ષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા આર્થિક રીતે વંચિત લોકો માટે કામ કરે છે. મહિલા સશક્તિકરણ કાર્યક્રમના ભાગરૂપે મુખ્યત્વે જાહેર સફાઈ કામ, ઘરકામ, કડિયાકામ કે છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવતી મહિલાઓને આર્થિક રીતે મદદરૂપ થવા તથા વડાપ્રધાનશ્રીના સ્વચ્છતા અભિયાનમાં સહયોગ કરનાર 500 જેટલી મહિલાઓને શિક્ષણ, આરોગ્ય વગેરેની સેવાઓ પૂરી પાડીને રોજગારલક્ષી તાલીમ અને વ્યસન મુક્તિ પ્રવૃત્તિઓ તથા જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી માટે લોન સ્વરૂપે આપવાનું આયોજન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ વાર્ષિક કાર્યક્રમમાં નરોત્તમભાઈ વકીલ, નિકિતા શાહ, શૈલેષભાઈ શાહ, જ્યોતિબેન શાહ, કલ્પેશભાઈ પરીખ વગેરે સેવાભાવી દાતાઓને તેમના ઉત્કૃષ્ટ કાર્યો બદલ સંસ્થા દ્વારા સેવારત્ન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.
એજ્યુકેશનમાં ખાસ કે ભાઈ જે લોકો બાળકો અત્યારે ભણવા જતા નથી, જે લોકોને ચોથા ચોથા ધોરણમાં ભણવા હોવા છતાં એ લોકોને લખતા વાંચતા નથી આવડતું, એવા લોકોને શીખવાડવું. જે લોકો 10 વર્ષના થયા પણ સ્કૂલે નથી જતા એવા લોકોને પકડી પકડી અને અમે અહીંયા સ્કૂલમાં બેસાડીએ છીએ, ટ્યુશન કરાવીએ છીએ અને એ લોકોને સાંજે પૌષ્ટિક આહાર પણ આપીએ છીએ પેટ ભરીને. અને એ લોકો વસ્તુમાં શું છે કે 1થી 10 ધોરણ સુધીના છોકરાઓ છોકરીઓ બધા ભણવા આવે છે. લગભગ 150 175 છોકરા દરરોજ આવે છે. અને આવી રીતે અમારા મહિલા મંડળ બચત બહેનોનું પણ ખૂબ સરસ રીતે એ 200 રૂપિયા બચત કરે છે અને એમાંથી એને 25-25 હજારની લોનો તેમજ એમને અનાજ, કઠોળ, તેલ એવી રીતે બધું. આજે આ વાર્ષિક મહોત્સવ નિમિત્તે અમે દરેક બહેનોને ધાબળાનું વિતરણ કરવાના છીએ. આવી એક 45 જાતની પ્રવૃત્તિ છે એ દર આખા વર્ષ દરમિયાન અવિરત પ્રમાણે ચાલુ ચાલુ હોય છે. દરરોજના 200 જણ અહીંયા જમે છે, જરૂરિયાતમંદ લોકો, અને દરેક વસ્તુમાં લોકોનો સાથ સહકાર અમને સારો મળી રહે છે.